સાત મેથી પંદર મે સુધી બુધ ગ્રહ સૂર્ય સાથે મહાયુતિ કરશે. આ ત્રણ રાશિઓ માટે સૌભાગ્યના દ્વાર ખુલશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સાત મેથી પંદર મે સુધી બુધ ગ્રહ સૂર્ય સાથે મહાયુતિ કરશે, જેના કારણે ત્રણ રાશિઓ માટે સૌભાગ્યના દ્વાર ખુલવા જઈ રહ્યા છે. આ ત્રણ રાશિઓ પર બુધ અને સૂર્યની શુભ દૃષ્ટિ રહેશે. સાત મેથી પંદર મે દરમિયાન આ ત્રણ રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સાત મે બુધવારના રોજ સવારે ચાર વાગીને છ મિનિટ બુધ મેષ રાશિમાં ગોચર કરશે, જ્યાં સૂર્યદેવ પહેલાથી જ હાજર છે. બુધ પણ અશ્વિની નક્ષત્રના પ્રથમ તબક્કામાં ગોચર કરશે. ઉપરાંત મિથુન અને કન્યા રાશિનો સ્વામી બુધ બુદ્ધિ, નોકરી, વ્યવસાય, વાણી, તર્ક વગેરેનો ગ્રહ છે. મિત્રો, બુધ પહેલા મીનમાં હતો, જે આ ગ્રહનો સૌથી નીચો રાશિ છે અને આ રાશિમાં બુધ પણ રાહુ ગ્રહથી પ્રભાવિત હતો. પરંતુ હવે બુધ સાત મેના રોજ સવારે ચાર વાગીને છ મિનિટ ગોચર કરવા જઈ રહ્યો છે, જ્યાં સૂર્ય પહેલાથી જ હાજર છે. મેષ રાશિમાં બુધનું ગોચર સૂર્ય અને બુધનો યુતિ બનાવશે, જેના કારણે બુધાદિત્ય રાજયોગનો શુભ સંયોગ પણ બનશે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે બુધનું ગતિ બદલાય છે ત્યારે તેની અસર મેષથી મીન સુધીની તમામ બાર રાશિઓ પર જોવા મળે છે. બુધના ગોચરથી કેટલીક રાશિઓને લાભ થશે, જ્યારે કેટલીક રાશિઓને સમસ્યાઓનો સામનો કરવો પડશે. તો મિત્રો, ચાલો જાણીએ કે બુધના ગોચરથી કઈ રાશિઓ માટે સૌભાગ્યના દરવાજા ખુલશે અને કઈ રાશિઓ પર બુધ બેવડો લાભ આપશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂરથી લખો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર બુધની ગતિમાં ફેરફારને કારણે તમને ફક્ત લાભ મળવાનો છે.
નંબર એક, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે સાત મેથી પંદર મે સુધી સૂર્ય સાથે બુધની મહાયુતિ મિથુન રાશિના જાતકો માટે સકારાત્મક સાબિત થવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન ભગવાન બુધ અને સૂર્યદેવની અનંત કૃપા તમારા પર વરસશે, જેના કારણે તમારા ભાગ્યના તારા આ રીતે ચમકશે. તમારા જીવનમાં એક નવો વળાંક આવવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સાત મેના રોજ બુધ તમારી રાશિમાંથી અગિયારમા ઘરમાં ગોચર કરશે. આ સમય દરમિયાન સહયોગ અને નેટવર્કિંગના નવા દરવાજા ખુલશે અને તમારી ઘણી ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. મિત્રો, જો તમે લાંબા સમયથી વ્યાવસાયિક જીવનમાં પડકારોનો સામનો કરી રહ્યા છો, જેમ કે ઓફિસ પોલિટિક્સ, કામની પોલિટિક્સ અથવા તમારા બોસ અને અધિકારીઓ દ્વારા ગેરસમજ, તો હવે મેષ રાશિમાં બુધના ગોચરથી તમને આ સમસ્યાઓમાંથી રાહત મળશે. બુધ અને સૂર્યદેવની કૃપાથી તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને તમે કોઈપણ પ્રકારની સ્થાવર મિલકત ખરીદવામાં રોકાણ કરી શકશો. મિત્રો, આ સમયનો લાભ લો અને સમયને એમ જ પસાર ન થવા દો. સાત મેથી પંદર મે સુધી બુધનું ગોચર તમારા માટે સકારાત્મક સાબિત થવાનું છે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે સાત મેથી પંદર મે સુધી બુધનો સૂર્ય સાથે મહાયુતિ થશે. કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે, કારણ કે આ સમય દરમિયાન બુધનું ગોચર તમારી રાશિના દસમા ભાવમાં ગોચર થવાનું છે, જેના કારણે આ સમય દરમિયાન તમારી વાતચીત કૌશલ્ય, સર્જનાત્મકતા અને વ્યાવસાયિક તકોમાં વધારો થઈ શકે છે, જેના કારણે તમે કારકિર્દીમાં વૃદ્ધિ અને સફળતા મેળવી શકો છો. સૂર્યદેવની કૃપાથી આ સમયે તમને કોઈપણ કાર્યમાં ઝડપી નિર્ણયો, ચર્ચા, વાતચીત, મધ્યસ્થી કરવામાં નિષ્ણાત બનાવશે અને તમે એક જ દિવસમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી શકશો. જીવનમાં સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. કાર્યસ્થળ પર વરિષ્ઠ અને જુનિયર બંને તમારા પર દયાળુ રહેશે. મિત્રો, બુધના ગોચરને કારણે પંદર મે સુધીનો સમય તમારા માટે વરદાનરૂપ સાબિત થવાનો છે. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સાત મેથી પંદર મે સુધી બુધ મંગળની રાશિમાં જતાની સાથે જ સૂર્ય સાથે મહાયુતિને કારણે આ સમયે બુધ તમારી રાશિથી નવમા ઘરમાં ગોચર કરશે અને બુધ તમારા બીજા અને અગિયારમા ઘરનો સ્વામી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બુધ તમારા માટે એકમાત્ર એવો ગ્રહ છે જે તમને જીવનમાં નાણાકીય લાભની તકો અથવા તમામ પ્રકારના લાભ આપવાની ક્ષમતા ધરાવે છે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી બુધ તમારા આઠમા ભાવમાં નબળો હતો અને રાહુના પ્રભાવ હેઠળ હતો, જેના કારણે તમે ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. પરંતુ મિત્રો, હવે બુધ તમારા નવમા ભાવમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે, જે સિંહ રાશિના લોકો માટે રાહતનો શ્વાસ હશે. બુધ તમારી રાશિના નવમા ભાવમાં ગોચર કરતાની સાથે જ તમને ભગવાન બુધના આશીર્વાદ મળશે, જેના કારણે તમને તમારા અંગત અને વ્યાવસાયિક જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓમાંથી ધીમે ધીમે રાહત મળશે. આ સમયગાળા દરમિયાન તમે પરિવાર સાથે તીર્થયાત્રા પર જવાની અથવા સપ્તાહના અંતે ક્યાંક બહાર જવાની યોજના બનાવી શકો છો. મિત્રો, એમ કહેવું ખોટું નથી. બુધ અને સૂર્યના મહાયુતિથી તમને સારા લાભ મળશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.